આટકોટ સોમૈયા પરિવાર દ્વારા આટકોટ ભૂદેવ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે વીરબાઈ અવતરણ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં ધૂન, ભજન, કીર્તન, સત્સંગનું આયોજન કર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કર્યું હતું, જેમાં ભક્તજનોએ પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજનો બસો વીસ વીરબાઈમાનો જન્મદિવસ સોમૈયા પરિવાર દ્વારા આયોજિત, જે આજે ભૂદેવ કન્યા છાત્રાલય ખાતે આયોજન કરવામાં આવેલું હતું. આજે બહારગામથી પણ માણસો, RAJKOT ની બસો અને આજુબાજુના તમામ જ્ઞાતિના લોકો આજે વીરબાઈમાના બસો વીસમાં જન્મદિવસ નિમિત્તે સવારમાં ધૂનનો પ્રોગ્રામ હતો. આજે બપોરે મહાપ્રસાદનો મહાઆરતી, સર્વ લોકોએ જે કાંઈ લાભ લીધો છે અને દરેક લોકો અમારા સાથ સહકારની અને RAJKOT થી પણ અમારે એક બસનું પણ આયોજન કરવામાં આવેલું હતું, પણ બસે આવી છે. બહારગામથી આટકોટના તમામ જ્ઞાતિના લોકો આજે આ ભૂદેવ છાત્રાલય ખાતે પધારેલા છે અને તમામ લોકોનો આજે બસો વીસમો જન્મદિવસ ભાવભેર ઉજવણી કરવામાં આવી છે. તમામ સોમૈયા પરિવાર વતી આયોજન કરવામાં આવેલું હતું અને ખૂબ લોકોએ પ્રસાદનો, મહાઆરતીનો બધો લાભ લીધો છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.